હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં મજામાં જ હશો જો કે આપણો બ્લોગ જોતો હોય તો. અને અત્યારે આપણે જવાનું છે ફરી પાછું ફરવા માટે. તો ચાલો આપણે છે ને લાખોટા તળાવ જવાનું છે. ફ્રેન્ડ બધા આપણા છે ને રાહ જોઈને બેઠા છે, તો ફટોફટ નીકળી ગયા કે બરોબર છે. ચલો બાય, ટેક કેર, ત્યાં જઈને મળીએ friend.
Baby, you're a rolling star. Baby, you're a shining spark. You are, you are. Baby, you're the queen of my heart. Baby, what are you made of, my girl? My girl. I can't take my eyes off you, moving like I never do. You do. You make me do. You can't take your eyes off mine. The way you move is calling my soul. Do, do, do. Just put your hands on mine and put your lips on mine and move, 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 move with your body. Just put
અતિથિ દેવો બાબા, કેમ છો?
કેમ છો?
મજામાં?
મજા મજામાં છો ભાઈ?
આવો આવો બેન, કેમ છે?
સાહેબ
મજામાં? આવી ગયા છે બધા. આવો નીલા. આશીષે ગાડી આવી છે. આશીષ રડતો નહીં તું કે તો તમે મસાલા લેવા બધા નીકળી ગયા હતા યાર.
આને બધાને
એમ ના હાલે, તમે મસાલા લઈ લ્યો ભાઈ, અમને તો કઈ દેતું નથી. તારે આવું છે હમણાં? આવું છે હમણાં? ટિકિટ લેતો આવ, જા હવે.
હીરો
ટિકિટ, એ ટિકિટ લેતા આવો, જાઓ.
હિટાચી ડમ્પર એનો બધાના માલિક છે.
એ ભાઈ, એ ભાઈ, ટિકિટ લેતા આવો, મોટા માણસો.
જા હિટાચી ડમ્પર બધાના માલિક છે.
ભાઈ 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 લેતો આવ, ભાઈ. હા લેતો આવ ને, જાને તું જાને, જા જા લેતો આવ, ગાયો ગાવજે. હાલો ચા નું કર નાખો કોક.
ચાનું ચાલો થશે. મારા આગળ છે ને તને તો ખબર છે આજકાલ.
એમ ના હાલે, તારી પાસે તો હોય જ ભાઈ, તું રડ નહીં હાવ, તને રડતા જ એવડું યાર ગમે તે. હાલ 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 હાલ, આ ક્યાં હતા એ? જો આ હતા, જો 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 ગધડીનો હતા, જોતો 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 જો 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 જોવા દે, જોવા દે, આમ જોવા દે. હા જોઈ લે ભાઈ, એ ગધડીનો એકની લઈને વયો આવ્યો, બોલ, એકની લઈને વયો આવ્યો. શરમ ના આવી તને? ઓય બાતો નહીં, શરમ કરો કાંઈ. વાહ ભાંગેલો, વાહ વાહ ભાંગેલો, વાહ ભાંગેલો છે હાવ એટલે હાવ. અલે ભાંગેલા ઝડપ કર. જય નાસિયા, કેમ ભાંગે છે ભાંગેલા બધા? હાલો હાલો ભાંગેલા, ગાયો કા ભાગો હાલો. એ ઓલા ઓલા મને મસાલો કરી દો ને, આમ લઈ ખીચામાંથી કાઢી લે.
એટલે જ મેં પાકીટ આગળ રાખ્યું.
એ ઇટિયા ઇટિયા વાત સાંભળ.
આયા કઈ કીએ, આ કઈ કીએ.
શું કે શું કે શું કે?
એ કે આ મહિલા રાખે કે 15 મિનિટમાં રાઉન્ડ પૂરો થઈ જાય.
કોણ આ કે નીલિયા? હાલતો હાલતો નીલિયા.
આમાં અમારા ત્રણેય જણા નથી આવતા ભાઈ,
હા, 15 મિનિટમાં આખું કા
અમારા ત્રણેય વાળા નથી આવતા. કડક કડક દેખાય.
આઈ ગયું જો. આમાં રહી ગયો.
ભાઈ પૈસાનું કરતા હતા ગધડીના, મેં લીધું ને હાથમાં, એમને એમ થયું ને કે શૂટિંગ ઉતારે છે એટલે પૈસા હતાડી દીધા. ક્યાંક ના કાઢતા જાવ, લુખી ના પૈસા ક્યાં નાખ્યા બતાવ તો, બતાવ ને ભાઈ. હા ને એમના છે ને એકો એક ચારે ચાર છે, ચારે ચાર એવા નખરાના છે ને, એટલે વાતું પૂરી છે. બાકી અત્યારે છે ને ભાઈ તળાવની બહાર આવ્યો છે, બહુ મસ્ત નજારો છે અત્યારનો સાંજનો. આજ તો 26મી જાન્યુઆરી છે, એટલે કે વાત ના પૂછો તમે. ઝૂમ કરતું જોઈ શકો છો તમે, બહુ સારામાં સારો નજારો છે. આવો નજારો તો ભાઈ, અને એમાંય પાછા આપણા જીગરી ભાઈબંધુ બધા ભેગા હોય તો પછી શું જોઈએ. બ્લોકની અંદર કન્ટિન્યુ રહેજો ભાઈ. હવે મારું લઈ ગયો, હું કરું? પેલા બે બે નાના છોકરા થઈ ગયા છે અહીંયા. બે બે, હા બે બે નાના છોકરા છે. જો આ ખટારો હાકે છે, આ બે બે ખટારા હાકે. હરકા હાકજો લીલા, હરકો હાકજે ભાઈ. ભાઈ ચારે ચાર આવડે હો ભાઈ.
ભાઈ તમે ગાડી ભર્યા તો એવી ડ્રાઈવ હો ભાઈ, જીટીની એકદમ ખટારો ગમે લાગે, ગમે.
એવી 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 એકદમ એવી ગમે લાગે. તને શું લાગે? થોડુંક ફોટો શૂટ કરે ને અમારા માટી જો હાકે છે.
બ્રેક વિનાનું છે ભાઈ.
બ્રેક વિનાનું છે, બ્રેક લગાડ. હા એ લાગી ગઈ, હું ના લાગે હવે યાર, બ્રેક તો લાગી જાય ને. હા ભાઈ જો ઓલા બે છે ને પોત પોતાના સેલ્ફી લે છે, એવા છે ને હાવ. અલા પોત પોતાના સેલ્ફી જ લ્યો છો ને તમે બે. હા જીમિંગ બોય વાહ. હાલો હાલો હાલો, ઝડપ કરો ઝડપ કરો.
બે રેસ લગાડી.
ભાગો. અહીંયા આ સાહેબ છે ને ધ્યાન રાખે, નજર રાખીને બેઠા હે. આવો ઝડપ કર ઝડપ કર, ભાગ ભાગ.
સ્પીડ વધારો, સ્પીડ વધારો.
સ્પીડ વધાર, લીવર લીવર માર લીવર માર.
ભીમના હલકા પગારે તારા નથી હાલતા. ભાઈગો ભાઈગો આરસીઓ ભાઈગો.
Bye bye.
આપડા અશોકભાઈ જીમ કરે ભાઈ,
મેં તો જીમ કર્યું હતું પણ કઈ ફાયદો જ ના થયો.
આયા કર લે.
આયા આટલા કલાકમાં શું આખું ડોગ ભગે.
તું ના જાતો ભેગો જજે, ડગમગે ભલે.
આવી એક્સરસાઇઝ ન કરાય, આમાં આમાં થાય બધું. તારે કેમ થાય? વાહ ભીમ વાહ, આજ તો તારી બોડી બની જ જવાની હો. વાહ ભીમ વાહ,
બની ગઈ.
બની ગઈ. ભાઈ આપણે અહીંયા આશીષે સારી સાયકલ હાકે છે, મસ્તીની, છૂટા હાથે હાકે હો. બાકી જોઈએ કાં તો દાંડીઓ આવે ને મોટો જાય લાગી જાય, એનું કઈ નક્કી ના કરાય, ખોટું રિસ્કી નહીં. હવે ભાઈ આ સાયકલ હાકીને એક્સરસાઇઝ કરવા આવે છે આ બધા. હા, મફતનું કરવું હોય તો અહીંયા જવાય ને, 10 રૂપિયામાં. 10 રૂપિયામાં અહીંયા જવાય ને. આવવું હોય તો એમ, આવવું હોય તો. આપણે તો ક્યાં રોજ આવવું, આપણે ક્યાં રોજ આવવું. હા, ઓલા બે ને વળી કંઈક નવીન પ્રકૃતિ કરે છે, આપણે ત્યાં જાય. મારું તો ઈ જ કરવાનું અત્યારે. હાલો હાલો, હું અહીંયા બેસી જાઉં, કોઈને કહેતા નહીં. હા, એમાં ગોળ ગોળ ફરવાનું છે. હા,
આમ ઓશિકાનું ભાગા ખાર પડ્યું આમ.
સાચી વાત. જો મિત્રો, આપણે કરી છે એક્સરસાઇઝ, એમ નથી કરતા એમ નહીં. લેતો ભીમ, હાલે તો આપણું લે, હાલે લે. જો આપણે એક્સરસાઇઝ કરતા આવડે, થોડી થોડી આવડે હો ભાઈ, બહુ જાજી નથી આવડતી.
અમારા યુટ્યુબર ભાઈ.
ઓ બાપ રે બાપ,
હરખા હરખા પગ રાખ ભાઈ.
હરખા જ હોય, આમ જ હોય ભાઈ.
હા
મેં એક્સરસાઇઝ કરી છે પેલા, હું જીમ જાતો.
હા
આમાં લહરી જાય છે યાર બુતું ધીમા.
હા, હવે લાગ્યું ભાઈ.
એટલે હવે નથી થાય એમ.
રેડી. હાલ્યો ભાઈ. આ અમારો ઓલાને હાવ ગમી જ ગયું છે, સાયકલ મેલતો નથી.
હા ભાઈ, સાયકલ ઘરનો મેલતો જ નથી હો મિત્રો. બાકી સાયકલ હોય ને ગધડીને મૂકે એમ છે નહીં. અરે પણ આ ભાઈ પગ દુખી એવામાં તો. હાલો તો છે ને હવે આપણે નીકળી અહીંયાથી, અને આપણા બધા મિત્રો છે ને થાકી ગયા છે એક્સરસાઇઝ કરી કરીને. તો હાલો હવે અહીંયાથી નીકળી ભાઈ. હાલો હાલો હાલો, ક્યાં અહીંથી ડાયરેક્ટ? આને ડાયરેક્ટ જવું હોય નીલા, ડાયરેક્ટ ચડી જાય તું.
આને પરબારું કહેવાય. શું કહેવાય? પરબારું.
પરબારો. હા ભાઈ, આ પરબારા વાળા.
ચાલતું.
હા સારું ભાઈ. તો ભાઈ મને કોણ હાથ દે? બીજો હતો એમ તો ભાઈબંધ હોય એટલે વાંધો નથી. ને રોંઢે આવવું હજી. સાંજે આવ્યામાં કઈ વાંધો હે તને? શું વાંધો હે?
છે.
બધા એટલે એમ જ હોય યાર, ઘઈટા જ હોય. તમારે તો ઘરના આવે શું જોઈએ.
રોટે જાવ હવે આપણે.
વાહ.
આમાં બોલ ને હરખું, આમાં બોલ ને. વાહ. વાંઢા હું તો છું જ, હું વાંઢો જ છું, હું તો વાંઢો જ છું, હું ક્યાં ના પાડું, હું વાંઢો જ છું. જો અમે ત્રણ જણા વાંઢા હે.
આમાં એક જ આ એક જ પડ્યો, બાકી બધાય વાંધો.
આ એક જ પૈણી ગયો, બટકી ગયો.
વાંઢાઓની વ્યાખ્યા કયો તો હું
યસ, વાંઢા હે તો સારું જ છે, અમારે શું વાંધો હે? પેલા તું વાંઢો?
આટલો.
આટલો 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 જ વાંઢો હે, વધારે નથી.
રાનગર.
ભાગવું જ છે હવે, ભાગવું જ છે.
હા, ખાવાનું હે.
હાલો હવે ભાગીએ તો. તારે આવું લાગે.
હા, નીલો નીલો હોટલમાં લઈ જાય બધે.
હાય નીલા, હાચેન.
નીલો હોટલમાં લઈ જાય નીલો.
હાય નીલા, નીલા ગરીબ માણસ કો દે દે ભાઈ. લે લે. હાલો હાલો, તો હવે ક્યાં નીકળવું? ઘરે જવું ને? ચલો ગાઈસ, તો હવે ઘરે ભાગીએ છે.